જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. મસ્ત મજાના એકદમ ફાઇનલી થઈ ગયા છે તૈયાર. એ આજે થાય છે મોડું, તમને ખબર જ છે આપણે હંમેશા મોડું થતું હોય.
હું હજી રોટલા કરાવવા
નવ
કેવો લાવું હે? એક્સટેન્ડ સ્ટીક લાવ્યો ભાભી, શું કીધું?
ઇધર ક્યાં લિખા હુઆ હે?
નો સ્ટીલ.
અભણ. બાપુજી ફાઇનલી વાડીથી કાલ વરી આવ્યા હતા. સિંગા નીકળી ગઈ?
હે,
સિંગમ નીકળી ગઈ?
ઠીક છે.
અહીંયા ચાર એકરમાં નહીં બે જગ્યા,
હજી કેટલા બાકી?
ચાર એકરમાં, પાંચ એકર પાંચ એકરમાં બાકી છે, ચાર એકરમાં નહીં હેરી.
બરોબર, આઠ એકડમાં. આજે મમ્મી બહુ જ લેટ કરી નાખ્યું, બહુ એટલે બહુ જ
ના, મારે થઈ ગયા છે ઘણા આટલા જ. અમને હારું વધ્યા, અમે હારું જ વધ્યા છે.
ઘણું જ લેટ કરી દીધું હે.
અહીંયા બનાવી દીધા ને આ ચૂલો વિખાઈ ગયો હોય. ચલો, અમારા રોટલા થઈ ગયા.
આવડી વાર હોય.
વેલા કરું લીધા તમે ચા લે, ચા તો પી, રોટલી ની ચા તો ખા. દબાવવામાં ઈ ચા ના થાય તો ઓછું નહીં થઈ.
ચા પી નાખું તો વિવેકભાઈ એને મહેનત કેટલી કરે જો. એક તો અમે કાલ ત્રણ વાગે આવ્યા રાતે, અને એમાં ઈ એને આ દુકાનેથી કપડાં લઈ આવે અને પછી અહીંયા વિડીયો બનાવે, એટલી મહેનત કરે આપણો ભાઈ. અને પાછું એડિટ કરી દે.
મસ્ત બને,
હે
મસ્ત બને.
મસ્ત બન્યો ને?
હવે સામે વાળી સ્ટેજ
હા, સ્ટેન્ડ તૂટી ગયો યાર.
તો આવી જાય તો જુગાડ કરીને અહીંયા કેવું દીધું એવું હોય.
હું હમણાં એકદમ ખીચતો હતો ને થોડોક તો નીકળી ગયો.
આમાં પોસિબલ હે આમ રહે કે ના રહે?
ના એ એ તું મોબાઈલ ભાંગી નાખી.
ના ના, આમ આમ રાખીને જ રોજ બનાવું રે હું. અત્યારે નથી રહેતો, સામે વિડીયો ચાલુ હતો. દસ વાર આમ હેરાન, દસ વાર હેરાન થાવ ને તો અહીં રેસ્ટ કરે.
હાલ છે, વાંધો નહીં, તો પડી જશે હાથમાં, મને એની બીક લાગે રે, ઠચક ઠચક કરીને.
આજ વેલો બનાય દેખાતો નહીં.
પહેલા એક દી બનાવે, એ તો એમ જ બનાવે.
હા, ફોટો એમાં પડે દસ દસ સેકન્ડ વાર.
હમ ઓહો તો તો ચાર કલાક થયા હશે ને.
અને માથે લાઈટ જડતી હશે ને?
માથલી લાઈટ જડતી હશે, ચાલુ જ છે એ તા,
હા,
ચાલુ હે.
લાઈટ ચાલુ.
પણ પ્લગમાં ભરાવી પડે એવી. ફાઇનલી ગાઈસ હવે તૈયાર થઈ ગયા છે ને મસ્ત મજાના મમ્મી ટિફિન બનાવી, છ સાત જણાના ટિફિન બનાવ્યું.
ચૂલાનું ચૂલાનું આજ રોટલી ચૂલાની છે હમણાં.
છ છ સાત જણાના ટિફિન બનાવ્યા,
મને કાંઈક પછી છે ને ઇનામ દેજો, હું મારું ચૂલામાં હેરાન થાઉં છું.
પણ બોલવા તો દે, હું તારે જ વખાણ કરતો.
વખાણ નથી કરો મારે, વખાણ ના વખાણ ના કરવાનું.
છ સાત જણાના મમ્મી રોટલા બનાવે સવારમાં વહેલી ઉઠીને, અને તો એમને હે ને વહેલા વહેલા મૂકી દે દુકાને. વિચાર કરે કઈ ઉઠતી હશે, છ સાત જણાનું ટિફિન બનાવવું હોય તો.
ઉઠતા જ નથી વેલા. ના ઉઠા તો દી ઉગે જ હાવ.
દીવ કે ઉઠું ડાયરેક્ટ ટિફિન બનાવવા મનુ છે, પછી બીજો કામ.
એમ
પેલા બોર હુઆ, પછી ટિફિન બનાવ. હું હા હોય જાય મોડો થશે તો હાલે મેલું ને હાલ્યા જશે, એક લવ ન જાય એ હા હો કે આ ઈ નહીં.
આજે છે ને અમારે થોડુંક મોડું થાય,
જાઓ હા દાડમ જાઓ મોંઘા હમણાં તો ભેગા નહીં તો ત્રીસ વાગ્યા તો આજ તમારા દીકરા એવડો મોડો કીધો જાતો માં.
મોડું થઈ જાય.
હે પછી હાજર હાચવતા હશો ને વિખેલ પીયો એ સુરાથી આવે ત્યાં સુધી ગજની બચાડા.
હમ તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો બાપુજી,
ભલે દીકરા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ રહું ના દે બાબુ થેલી મારે ઠેઠ તમને ચડાવવા આલવો પડે ને કે તમે એકાદો મેલી જાઓ છો ને એટલે પછી કોક ફેરે દવતા જઈ. હમણાં એક દીધા શાક લઈ ગયા ને રોટલા રહી ગયા.
ટિફિન એવું કરે.
પણ આપણે અંજાર ને એ હોજ
ઓ ઈ
ને કઈ રોટલા તો લવ આવે ને
જબલા દિયો.
કેવા નંદા મોટા
ઓ એ મોટા મોટા ઓ મારે મારે ફોરસી માં.
હે વિવેક રોટલા તો લવ આવે પછી શાક વે એટલે એક દી આવી જાય.
ઈ નાનું હોય.
એક દી મોં બળે મમ્મી આ શાક બાક એવડો ના કરે કે એને કેવો ખાવો હોય કે એને છ જણા થઈ તો રૂગા રોટલા રાખું દે તે લવ્યો હશે. મમ્મી શાક તા ભાવે ના રોજ મારા મેવા ઓકા કાઢે, મારો શાક તોય ભાવે ભાઈ શાક ન ભાવે. અરે જો આજ રે આજ.
હાલો હાલો હાલો.
હાલો, ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે ભાઈ. દસ વાગ્યા પહેલા અમે અહીંયાથી જો ક્લિયર ના કરીએ ને તો ગયા. ઓ સામે તો યો
હાઈવે બનાવવો જોઈએ.
હાઈવે બનાવો છે, કાલ બનાવી નાખીએ. ગ્રાન્ટ પાસ કરાવી દઉં. સાત કરોડ,
સાત કરોડ થી કાંઈ. મોદીએ ફોન કરી.
સાડા સાત કરોડ
હા બસ ઈ હાલ.
બસ.
થેલી લેતી.
चमन राजा पधार चुके हैं कच्छ कोहिनूर, उनके फादर के साथ બડે મહારાજા કી થયા આવી ગયા છે ભાઈ દુબઈ થી શેખ. બાલ જો તમે ખાલી, બાબુ આહિર તો કાંઈ નથી. આઈ તો કર નન નનકો બાબુ હે આ
જરૂર હે ભાઈ અમારે.
નનકો બાબુ
આદિત્ય દાન ગઢવી.
હે આદિત્ય દાન
આદિત્ય દાન ગઢવી. ગઢવી.
આયો રે.
કરતો જાવ.
આ શેખ કેદી રજા ભાઈ, કેદી રજા ભાઈ?
કરવો માથે સબસ્ક્રાઇબ કરાવો. ઈ ફાઇનલ ને?
ફાઇનલ.
ચલો
ચૌદ ના જવાનું કેદી?
કરી દીધો.
ઉપડી જવાનું ભાગ. બે ભાઈ આવી ગયા છે ફાઇનલી, ફાધર પણ આવી ગયા છે. હા ગાઈસ, એકચ્યુઅલી માં વાગી ગયા છે કેટલા બતાવ તો મોબાઈલ
બે મોબાઈલ હું ચાર્જિંગ
તારો પડ્યો. અરે અઢી બે ની બે ને ત્રીસ થઈ ગઈ છે. અને અમે બેઠા હતા, મેં નાસ્તો જતા હતા રઘુવંશી વાળા, તો મેં કીધું મગાવ, તો એ લોકો મગાવો નથી ભાઈ, ઘર ઘરેથી કે મસ્ત મજાના પૌવા આયા. પૌવા જો ઘરના એકદમ જોરદાર હલાવી મૂક્યા.
તો મેં કીધું ખાઈ લઈ.
સેવનું દહીંનું.
પાડોશી આપણે જ્યાં જઈને મસ્ત મજાના મળે. ત્યાં સામે મહેશભાઈ હતા, એ એના ઘરેથી પાઉંભાજી આવતી, અને અત્યારે સામે અલ્પેશભાઈ, એ મસ્ત મજાના પાડોશી.
એને ઘરે પાઉંભાજી આવતી, ઘરેથી પાઉંભાજી અણનો તું પાપડિયું
પાડોશી આપણે ને મસ્ત અને ભુજે સારા એ બધે. અને કાલ રાતે આપણે શું કરતા પરોઠાની, હવે રોજ રોજ આ બધું ગરમ લાગે.
પરોઠાની
એટલે આજ મેં કીધું કાંક દેશી જ મગાવત, પણ ફાઇનલી પૌવા મળી ગયા અમને.
લવ you.
પૌવા તો અમારા દક્ષ ને તૃષાને બહુ બહુ ભાવે પાછા.
બહુ નામ અમારો લઈ લીધો અને ખાતે પોતે
હા, તો તમે નહીં ખાવ?
ઉપવાસ ને આજ ગયો બુધવાર થયો ને.
ઊભો થઈ ગયા, હવે મન હરશે તારું અહીંયા બેઠો. સાચી ઊભો થવું ભાઈ. હજી બે સેકન્ડ થયા, બોલો આવી ગયો.
આ રહ્યો જો ભાઈ
બે સેકન્ડ થયા, બે સેકન્ડ નહીં નથી થયા.
ચલાવું
એ લવ. આજે મસ્ત મજાની એવી ગરાગી હતી. કાલે આપણે પાર્સલ પણ મગાવી લીધા, તો આવી જજો જલ્દી ફટાફટ, નવો માલ પણ આવી જશે.
ભેવ નહીં રાખે.
એટલે
હમ જય જલારામ.
બોરો બગડ્યો.
દિવાળીની ગિફ્ટ દીધી તમે,
શું લઈ આવ્યા?
આ દિવાળીની ગિફ્ટ દીધી છે વિવેકે તારા તરફથી ને એના તરફ.
આ કપડા પડે એ દઈ દેજે.
આ કપડા મારા છે, આવા પહેરીને રામ રામ કરવા જાવ, ગૂગલ પહેરીને
હવે હાલો ભાઈ, થાય છે મોડું, ફટાફટ આમ પહોંચી જઈએ.
જાવ રામ રામ. આજે એક દિવસે હાચવ લ્યો.
હમણાં બ્લોગ નથી બન્યા કેટલા ટાઈમથી
બ્લોક બનાવ્યા આગળ હાલશે, પણ તમે હું જાય ટેમસર પહોંચી જાવ એટલી મારી.
નીકળી ગયા ગયા. આપણે ચલાવે છે વિવેક ભાઈ આજે ગાડી. દરરોજ હું ચલાવતો હતો, પણ આજે એને થાકી ગયો હું, અને રોજ વિવેક થાકી રહે એટલે હું હલાવતો. તો ફાઇનલી વિવેકભાઈને ગાડી આપી દીધી છે ને અમે નીકળી ગયા છીએ દુકાન બાજુ. ને હવે આમ થોડીક મને એવું શું થાય કે ઘણા દિવસ થઈ ગયા એમ થાય કે મેં બનાવ્યું હોત ને તો સારું, કારણ કે બધી માહિતી પણ તમને મળત શું હતો સિઝનનું. પણ હવે ના બન્યા તો કાંઈ નહીં ભાઈ, બંને હોત તો મજા આવત નહીં રોજના બ્લોગ. પણ પછી યાર એ દી મારે એક એક બ્લોગ તો મેં બનાવ્યો તો, વિડીયો શૂટ કર્યા હતા, પણ એ ના એડિટ થયું, ના કાંઈ થયું, કાંઈ મતલબ નતા, હું ફ્રી જ નતો થતો આપણે. કારણ કે દુકાનેથી અમે આવી સીધા સવારે ચાર વાગે, ચાર વાગે આવીને વળી આવીને થોડીક વાર શું બસ એક બે કલાક સુતા, મતલબ આઠ નવ વાગે ઉઠતા, એ એટલે બે ત્રણ કલાકમાં જે નીંદર થતી એ થતી. પછી પાછા દુકાને વાગી ગયા હતા, તો એડિટ કરવાનું કાંઈ ટાઈમ જ નહોતું મળતું, એટલા માટે હું નહોતો બનાવતો. તો હવે ને હવે આપણે ડેલી ચાલુ રાખશું. આજે છે દિવાળી અને કાલે છે પડવો, બરાબર ને? તો અત્યારે ફટાફટ ને દુકાને પહેલા તો પહોંચી જાય.
આવી ગયા હતા ભાઈ મસ્ત મજાની એને ચા પીવા માટે. હું ને જગદીશભાઈ, હમણાં સીઝન હતી તો જગદીશભાઈ ફ્રી નતા થતા. ઘણા ટાઈમ પછી ફાઇનલી ભાઈ રમેશભાઈ આપણાને મળી ગયા. મેં કીધું આ યાતો રહ્યો હે, પણ અચાનક ક્યાંકથી આવી ગયો.
ચાર દી દેખાણો નહીં માં શું એને બધું ઉડાડી દીધું.
ચાર દી ચાલી દી.
ચાલી દી.
હા, ઘણા દી થઈ ગયા ભાઈ તું નથી દેખાણો.
ઘણા દી થઈ ગયા છે. એટલી વાર ભાઈ અંબુરો કાઢી નાખ્યો, જિંદગીમાંથી જ બાકાત કરી નાખ્યો.
ફાઇનલી ફાઇનલી આવી ગયો. કેમ હો રમેશભાઈ, તમે મજા મજા?
ફાઇનલી મજા મજા ભાઈ, આનંદ મંગલ.
બાકી બાકી બધી શાંતિ?
તમે સાંભળો, મને તમને મળીને મને બહુ ખુશી થઈ એમ કે ઘણા દિવસ પછી મારો ભાઈબંધ મને મળ્યો.
તો બસ આમ ને આમ આવતા રહે ને કે પાછી ભૂલાઈ ગયા છો.
ભાઈબંધ શું, મારો ભાઈ.
હા, હું એમ કહું આવતા રહે ને ભૂલાઈ ગયા હમણાં.
વચમાં મને ખબર નથી, ચારક કરેલો સ્ટોરી નાખી દીધી એની ગુમ થમ ગુમસુમ.
હવે બસ થોડાક ફ્રી થઈ જાય એટલે પછી સાફ સફાઈ કરવાનું ચાલુ કરી કાલે.
મને લાગે હું સાફ સફાઈ કરવા જાય એટલે જ બોલાયો ને સાફ સફાઈ માટે.
હા હા, સાફ સફાઈ. હા, મસ્ત મજાનું ભાઈ. હવે ફ્રી થઈ ગયા હતા, પાલો કરવાનો રહ્યો તો તો દક્ષ છે ને રૂગો ભાગે રહ્યો, પાલો નથી કરતો.
ખાવાનું એવું ખાવાનું
તૃષાલ બચારો હેરાન થાય રહ્યો એકલો એકલો.
ખાઈ નહીં.
આ વિજયભાઈ કઈ મહેનત કરતા નથી.
હા, હું તો કાંઈ નથી કરતો, બધા ગ્રાહક તમે જ પટાયા.
ના ના,
આ આજે બહુ થાક્યો છે, આ ભાઈ બહુ થાક્યા છે.
તમારા વગર શું ગ્રાહક લઈને એ ઈ ભાઈ
હાથમાં મોબાઈલ હતો ને મોબાઈલ દુકાનમાં ગોતતો, મારો મોબાઈલ ક્યાં ગયો છે.
ના હોય. આ ભાઈ તો આ હમણાં એવી વાયડા ઈ ચડ્યા.
પંખા નથી પકડાતો.
હા ભાઈ, અમારા દરજી એ એને મારે દેવી જ દેવી, પણ હમણાં એક દી વાડે વાડે કહી દીધું કાજુ કતરીનો બોક્સ ખપે. આ મને ઈગો હટ થઈ ગયો મારો. ઈગોની વાત નથી, આ તો ભાઈ મીઠાઈની વાત હે, મીઠા મોટાની વાત હે.
અમારી દુકાનની આઈડી મેન્શન કરી.
હવે એક ફિટિંગ કરી દો છેલ્લી, હવે બે બે ત્રણ દી આરામ રાખશું, પછી આરામથી નિરાતે પછી કરજો.
પછી લઈ રજા.
આજે એક આ ભાઈની કરી દો એટલે મસ્ત એને કાલ કામ આવી ગયા પડવાના પહેરવા માટે.
નવો સેટ લીધો.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
હવે એ સફાઈ કરવાની હે ને આરા થાય ને બારક દીવો વાગ્યા હશે પડવાના. અમે અત્યારે બહાર ટપી ગયા એટલે પડવો કે સવારથી ચાલુ થાય કે અત્યારે ચાલુ થાય?
અત્યારે થાય.
અત્યારથી નવું વર્ષ તો બાર વાગ્યા થાય.
અત્યારે થઈ જાય
હમ
એવું હોય. આ ભાઈ જે હોય સવારથી હોય કે અત્યારથી હોય, ભાઈ બાર વાગી ગયા અત્યારે ને પડવો હે આજે. તો આપણા દક્ષભાઈ માવો પરો રાખ ને, કોકને એમ થશે કે માવો ખાતો.
માવા खाता है, मेरे पे डालता है.
માવો નથી ખાતો.
અને આપણા દક્ષભાઈએ સારામાં એક મોબાઈલ કઢાવ્યો છે.
એ ઇસકે પે ડાલૂંગા.
મારે માવા તો પરા છે છરી. હું સારામાં એક મોબાઈલ કઢાવી આવ્યા આપણે દક્ષભાઈ. દક્ષ તારો હોય કે નક્ષ નો હોય?
ઈ તો મારો હે.
તારો હોય.
નખ માટે આઈફોન.
હા, નક્ષ માટે આઈફોન લીધો. આ દક્ષ અને એક એનો નાનો ભાઈ એ નક્ષ. વાય એકત્રીસ વિવો ફાઈવ જી મોબાઈલ લઈ આવ્યો હે. Comes with A I, A I feature સાથે આવે છે ફ્રીમાં.
એને કાકા નામ લક્ષ.
હે
હમ
અને આ આપણો ત્રુસુ ત્રુસુ ફાઇનલી અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છે આપણા દક્ષભાઈ. શરમાય બહુ હોય આપણા દક્ષભાઈ ભાઈઓ. ફાઇનલી વાહ, કોંગ્રેચ્યુલે. ફટાક્યો ફૂટો ભાઈ ટાઈમ ઉપર. और आप देख सकते हो गाइस, कौन सा कलर है?
ગ્રીન.
તમને એને મસ્ત કલર દેખાડ દો. આ મેટિંગ મેટિંગ ટાઈપ નું હે,
એ કે ચાર્જર દેશે કે નહીં દે? બધું દેશે.
એડવાન્સ એક્સપેરિયલ. ઓ કેમેરા તો સારા હે ભી ને.
ફાઈવ જી તો હે ને, નકા લવું તો હે.
હા હા લખેલો હે તે ભાઈજી
ફાઈવજી છે.
તો વાંધો.
બોક્સમાં. મસ્ત મજાનો ભાઈ ફોન આવી ગયો, વિવો વાય એકત્રીસ ભાઈ,
કવર બવર બધું દીધો.
ફાઈવ જી જો આવી ગયો. તો બસ હવે નવો નવો મોબાઈલ લઈ દીધો હે, એ રાખી દો તમે તમારા ખીચામાં અને કરો સફાઈ ચાલુ.
કાપેથી
આમ દેખાડે એમ હે નહીં.
મને ક્યાં વળે ડબ્બો?
મારે વ્હાઈટ પેન્ટ પહેરેલા આજે, ખોટા દિવસે વ્હાઈટ પેન્ટ પહેરી આવ્યો.
પાછા
સફાઈ કરવાની આજે. વિવેકભાઈ મની પડે રૂમાલ બુમાલ બાંધીને. હવે એને હું તમને
તારે વાંધો નહીં આવે, તારે ક્યાં સફાઈ કરવી?
હું તમને એને માથે રજ દેખાડું પહેલા તો. જોજો
એ બધી
આયો હે
તો હા, પણ અત્યારે ક્યાં કરતો?
આયો ખાલી
એ એક કામ નથી, બીજા ઘણા કામ છે.
લેર જામી ગઈ આખી રેડની. એટલે આ હે ને બધું સાફ કરી નાખી મસ્ત મજાનો. આમ નહીં હતો તમે મારે વ્હાઈટ પેન્ટ પહેરેલા. થોડીક સાવચેતી રાખો, ફટાફટ મંડી ને વિવેકભાઈ મારા ઉપર મારે ભરશે. ફાઇનલી વર્કર આવી ગયા છે નગરપાલિકાના.
વિજયભાઈ પાછા વારે આયા, તમે જુઓ વિજયભાઈ.
વિજયભાઈ લગભગ ઓળખાતી નહીં ભાત એની.
સારામાં મહેનત ચાલુ હોય ભાઈ,
વિજયભાઈ ફૂલ મહેનત કીધી છે હવે ગાઈસ.
સારામાં કેદી કાપે મહેનત કરી કેદી કાપે.
કરી જ છે ભાઈ. રજ કેટલી છે ભાઈ, જેટલી કાઢીને નીકળતી જ જાય નીકળતી જ જાય. આ જો ખાલી આ જો, ખબર નહીં કેટલી રજ પરાણી. ફાઇનલી સાફ સફાઈ પૂરી થઈ ગઈ છે. મસ્ત મજાનું મંદિર પણ સાફ કરી લીધું છે એકદમ. રાધે કૃષ્ણ છબી જુઓ ખાલી, મસ્ત મજાની ચમકાવી દીધી છે જોરદાર. નીચે આવું છે, ખડ ન હોય ને તો આવું લાગે, ખડ ને એટલે મસ્ત લાગે. આ બાજુ પડે આપણા સતરંગા.
એ તો હાલ આઈ લગી છે ભાઈ.
હાલે તો
શાબાશ. હવે એને ભાઈ ફટાફટ ભાગી જાય. દક્ષ કેટલા વાગે? તાર નવો મોબાઈલ કે? ફાઇનલી વાગી ગયા છે ચાર ને અગિયાર. ચાર અમારા અહીંયા જ વાગી ગયા. હવે જાય ફટાફટ, નકર પછી આ લોકોના ઘરેથી કહેશે કે ભાઈ આવડી વાર ના રોકાવ. હવે જલ્દી નીકળી જાય. મસ્ત દુકાન સાફ બાફ કરીને એકદમ આવી ગયા હતા ઘરે. આ લુગડા નવા પહેરી લીધા ભાઈ ને આજે પાડવો. બધાને દિવાળી પડવાના રામ રામ. અને અમારી ઘરે એને શેઠ આવી ગયા છે. કયા ગામના હો શેઠ તમે?
કયા ગામનું છે બોલ?
ગામ ભણતા આપણું.
હીરાપર. તાર નામ કાણું?
હીરા
Diyan.
રિયાસ કેવા?
દાદર.
ગાગલ.
તમારા ગાગલ વેગણું.
બાપા નામ ભણતો.
રિયાસ રમેશભાઈ ગાગલ. રિયાસભાઈ આવી ગયા ભાઈ, એના કપડા એકદમ હે ને આ શર્ટ બેટ થઈને આવી ગયા.
તો ચાય લેતા નથી આ મારી ચાય અને આમાં પૌવા
જો લાગતો ને પણ હીરો વ્હાઈટ શર્ટ પર લાગતો.
ઉપર લાગે. હા, લાગે જ ખરો ને, રૂપિયા દીધા ભાઈ.
હવે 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 રિયાસ હે, રિયાસ જોશે, જો રિયાસ દેખાશે.
રામ રામ. નનકો ક્યાં? નનકો ભાઈ એ ના લવ્યો
ઘરે.
ના, એ રોવે,
લવવો હોય ને યાર, એ આવી જાત ને વ્લોગમાં.
એ બોલો તેની
હે ઓ એ નહીં બોલતો.
એ બોલે.
લિયો તો ખરા ચાય.
બંને ચાય તો દો મફતની.
આ લિયો મફત ની ગાણો ટરવું જશે, મફત ની પીવા જશો તો પૈસે વાળી પીવો તો ની ઉની વે.
ચા પીવો છે?
તાર પીવો ભાઈ?
માયાબેન પણ આવી ગયા. કેમ માયાબેન?
મોજ છે જો.
બાપુજી ચા નથી?
હા બેટા, ત્યાં ચાલુ જ છે દીકરા, ચાય બંધ જ નથી
બસ બસ.
આ ચાય ચાલુ ચાલુ કોક કોક આવે.
ગઈ.
દવા પર ભણે તો ચડાવવી પડે, નહીં તો ક્યારે હવે જડશે.
હા, નીચે. હું બેટિંગમાં ફિલ્ડિંગ.